દોસ્તો, islam એટલે કે muslim ધર્મ, કે જેને લોકો islam મજહ કહે છે. દોસ્તો, શું તમને ખબર છે કે આ muslim ધર્મની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને આ muslim ધર્મના દરેક muslim લોકો કોને પોતાના અલ્લાહ માને છે? આ muslim ધર્મના દરેક લોકો શા માટે makkah જાય છે અને એવું તો શું કુરાનમાં લખેલું છે કે જે muslim ધર્મના દરેક લોકોએ માનવું પડે છે? muslim ધર્મના લોકો જ્યાં નમાઝ પઢવા જાય છે, એટલે કે મસ્જિદમાં જાય છે, તો તે ત્યાં અંદર જઈને શું કરે છે? આ ઉપરાંત દોસ્તો, આ muslim ધર્મ એટલે કે islam ધર્મ સાથે ઘણી બધી કડવી સચ્ચાઈ જોડાયેલી છે કે જે તમને જોવા મળશે આ વિડીયોની અંદર. સૌથી પહેલા જોઈએ કે આ islam ધર્મની ઉત્પત્તિ કેવી રીતે થઈ. દોસ્તો, જોવા જઈએ તો 1600 વર્ષ પહેલા અરબની અંદર એક એવી આઈડિયોલોજી એટલે કે એક એવા ધર્મની શરૂઆત થઈ કે જેની અસર માત્ર અરબ જ નહીં પરંતુ પૂરા વિશ્વની અંદર પડી અને ધીમે ધીમે આ ધર્મના ફોલોઅર્સ વધવા માંડ્યા અને આ ધર્મ આજે વિશ્વના દરેક ધર્મમાં બીજા નંબર ઉપર આવે છે અને આ છે islam ધર્મ. અને જે લોકો islam ધર્મને ફોલો કરે છે તેને કહેવાય છે muslim. તો દોસ્તો, આજે આ વિડીયોની અંદર આપણે જોશું આ islam ધર્મની એવી વાતો કે જે આજે પણ દરેક muslim લોકોને ફોલો કરવી પડે છે અને તમારી સામે આ islam ધર્મની એવી કહાની ખોલીશું કે જેને જોઈને તમે પણ હેરાન થઈ જશો. દોસ્તો, જોવા જઈએ તો આ islam ધર્મની શરૂઆત islam ધર્મના હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મથી થઈ છે કે જે islamના આખરી પૈગંબર હતા. અને આ પૈગંબર એવા વ્યક્તિને કહેવામાં આવે છે કે જે ઈશ્વરનો સંદેશ લોકો સુધી પહોંચાડે, એટલે કે ઈશ્વરના સંદેશાવાહક. દોસ્તો, વિશેષ જોવા જઈએ તો આ હજરત મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મ 22 એપ્રિલ 571માં અરબસ્તાનના makkahમાં થયો હતો અને આ makkah saudi arabia ની અંદર આવેલું છે. અને આ મોહમ્મદ પૈગંબર સાહેબ islamના સ્થાપક અને કુરાનના ઘોષણ કરતા હતા. એટલું જ નહીં દોસ્તો, આ makkah શહેર તે સમયનું વ્યાપાર અને ધંધા માટે ખૂબ જ મુખ્ય કેન્દ્ર હતું અને અહીં રહેનારા બધા જ લોકો ધર્મના નામે એક કાળા પથ્થરની પૂજા કરતા હતા કે જેને કાબા કહેવામાં આવે છે. અને આ કાબા આજે પણ makkahની અંદર saudi arabia માં હાજર છે કે જ્યાં islam ધર્મને માનવાવાળા લોકો તીર્થ યાત્રા માટે જાય છે. અને આ કાબા islam ધર્મના દરેક લોકો માટે એક તીર્થ સ્થાન છે અને તેથી દરેક મુસલમાન આ makkahની અંદર જાય છે અને કાબા સામે નમાઝ પઢે છે અને તેની આજુબાજુ ચક્કર મારે છે. હવે દોસ્તો, આ islam ધર્મમાં એવું માનવામાં આવે છે કે ખૂબ જ નાની ઉંમરની અંદર પોતાની દિવ્ય શક્તિ દ્વારા પૈગંબર હજરત મોહમ્મદ સાહેબને ખબર પડી ગઈ હતી કે માત્ર ને માત્ર અલ્લાહ એક જ ઈશ્વર છે, એટલે કે અલ્લાહ એક જ મહાન છે. અને ત્યારબાદ તેણે પોતાના વિચારો ઉપર ચર્ચા કરી અને પોતાના વિચારો વધુમાં વધુ લોકો સુધી પહોંચે તેવા પ્રયત્નો કર્યા, એટલે કે islam ધર્મનો પ્રચાર કર્યો. અને આજે islam ધર્મના લોકો પણ એવું જ માને છે કે અલ્લાહ એક જ ઈશ્વર છે અને આ પેગમ્બર હજરત મુહમ્મદ સાહેબ મૂર્તિ પૂજાનો સતત વિરોધ કરતા હતા અને તે પોતે જ લોકો વચ્ચે એ પોતે જ ઈશ્વરના દૂત છે તેવું બતાવતા હતા. પરંતુ આ વાત અમુક લોકોને ગળે ઉતરતી ન હતી અને તેથી આ વાતને લઈને લોકો હજરત પેગમ્બર મુહમ્મદ સાહેબનો વિરોધ કરવા લાગ્યા અને આ જ કારણોસર તેને makkah છોડી દેવું પડ્યું. અને કહેવાય છે કે 622માં તેને makkah છોડી અને મદીનામાં શરણ લેવા પડ્યા. અને સૌથી કમાલની વાત એ હતી કે અહીં હજરત મુહમ્મદ પેગમ્બર સાહેબનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું કે જેને હિજરા એટલે કે હિજરત કહેવામાં આવે છે. અને આ હિજરા એટલે કે હિજરતનો અર્થ થાય છે એક જગ્યા ઉપરથી બીજી જગ્યાએ જવું અને ત્યારથી muslim હિજરી કેલેન્ડરની શરૂઆત થઈ અને આ muslim કેલેન્ડરમાં આ વાતને નવા વર્ષ તરીકે મનાવવામાં આવે છે. આ ઉપરાંત દોસ્તો, islam ધર્મ અનુસાર islam ધર્મને માનનારા દરેક લોકોએ અલ્લાહ અને હજરત મુહમ્મદ પેગમ્બર સાહેબના શબ્દો ઉપર શ્રદ્ધા રાખવી જોઈએ. એટલું જ નહીં, ઈસાઈ ધર્મની જેમ islam ધર્મ પણ લાઈફ આફ્ટર ડેથના કોન્સેપ્ટ ઉપર કામ કરે છે અને એને islam મઝહબ અનુસાર ડે ઓફ જજમેન્ટ અથવા તો કયામતનો દિવસ પણ કહેવામાં આવે છે. અને એવું કહેવામાં આવે છે કે આ દિવસે એટલે કે કયામતના દિવસે મનુષ્યને સૃષ્ટિ ઉપર કરેલા દરેક કર્મોનું ફળ મળે છે. આ ઉપરાંત islamના નિયમ અનુસાર કોઈ પણ મુસલમાને મૂર્તિની પૂજા ન કરવી જોઈએ, કોઈ પણ મુસલમાને સુવરનું માંસ ન ખાવું જોઈએ, કેમ કે તે લોકોનું માનવું છે કે સુવર એક ગંદુ જાનવર છે. એટલું જ નહીં, islam અનુસાર દરેક મુસલમાનોએ વિવાહ અને તલાકના દરેક નિયમોનું પાલન કરવું જોઈએ. આ ઉપરાંત દોસ્તો, એવા islamના 10 નિયમ છે કે જેના અનુસાર દરેક મુસલમાને પોતાનું જીવન જીવવું જોઈએ અને આ 10 નિયમો જોઈને તમે પણ હેરાન થઈ જશો. તો હવે જોઈએ વિડીયોની અંદર આ 10 નિયમો. નંબર 1, કુરાન કહે છે કે અલ્લાહ માત્ર એક જ ઈશ્વર છે અને અલ્લાહ સર્વશક્તિમાન અને સર્વજ્ઞ છે. અલ્લાહના કોઈ સંતાન, જાતિ, લિંગ કે શરીર નથી અને દરેક મુસલમાનોને ઈશ્વરની અખંડતા અને હજરત મુહમ્મદ માત્ર એક જ પેગમ્બર હોવાની ઘોષણા કરવી જોઈએ. અને તેથી જ muslim લોકો કહે છે લા ઇલ્લા ઇલાલ્લાહ મુહમ્મદ ઉર રસૂલ ઉલ્લાહ અને આ જ islam આધારિત આ વાતને કલમા પઢવી કહેવાય છે. અને islam મઝહબ અનુસાર દરેક મુસલમાને અલ્લાહની જ પૂજા કરવી જોઈએ, બીજું કોઈ પૂજા માટે આ જગતમાં યોગ્ય નથી અને ક્યારે પણ મૂર્તિની પૂજા ન કરવી જોઈએ, કેમ કે અલ્લાહ મૂર્તિને સ્વીકારતા નથી અને જે લોકો અલ્લાહના નામનો દુરુપયોગ કરે છે તેવા લોકોથી muslim લોકોએ દૂર રહેવું જોઈએ. નંબર 2, દિવસમાં 5 વાર નમાજ પઢવી અને દર શુક્રવારે સામૂહિક નમાઝની અંદર ભેગા થવું. દોસ્તો, islamની અંદર 5 સ્તંભ અથવા 5 મૂળ માન્યતાઓ અનુસાર દરેક મુસલમાનને 5 વાર નમાજ પઢવી જોઈએ અને એટલા જ માટે મુસલમાન દિવસમાં 5 વાર મક્કાની દિશા બાજુ મોઢું રાખીને નમાજ પઢે છે. એક વહેલી સવારે, એક બપોરના સમયે, એક બપોર પછી, એક સૂર્યાસ્ત સમયે અને એક અંધારું થયા પછી. અને islam અનુસાર શુક્રવારના દિવસે બપોરના સામૂહિક નમાજ પઢવી અને તેથી દરેક મુસલમાન શુક્રવારના દિવસે બપોરના એક સાથે સામૂહિક નમાજ પઢે છે. નંબર 3, islam અનુસાર જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને દાન કરવું. islam અનુસાર ચોરી કરવી એ એક મહાપાપ છે અને જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને દાન કરવું તે અનિવાર્ય છે. અને islam અનુસાર મુસલમાને પોતાની સંપત્તિના 2.5% જેટલું જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને દાન કરવું જોઈએ. નંબર 4, રમજાનના દિવસે ઉપવાસ રાખવો. દોસ્તો, રમજાન તહેવાર કેલેન્ડરની અંદર 9મા મહિનામાં આવે છે અને આ દિવસને લઈને એવું માનવામાં આવે છે કે આ દિવસે કુરાન સ્વર્ગમાંથી ઉતરી ગયું હતું અને આ રમજાન દરમિયાન મુસલમાનને સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી કંઈ પણ ખાવા પીવાની અનુમતિ હોતી નથી અને એવું માનવામાં આવે છે કે આ રોજા એ ઇબાદત માટેનું મહત્વપૂર્ણ કાર્ય છે. નંબર 5, કમસે કમ એકવાર જીવનમાં મક્કાની તીર્થયાત્રા કરવી. islam અનુસાર પ્રત્યેક મુસલમાન કે જે આર્થિક અને શારીરિક રૂપથી સક્ષમ છે તેને અવશ્ય પોતાના જીવનકાળ દરમિયાન એકવાર મક્કાની અંદર તીર્થયાત્રા કરવી જોઈએ. નંબર 6, અન્યાયપૂર્વક હત્યા ન કરવી. દોસ્તો, islam અનુસાર હિંસા કરતા શાંતિ ખૂબ જ મહત્વની છે અને islam અનુસાર નિર્દોષોની હત્યા કરવી એ એક મહાપાપ છે અને મુસલમાનોને અલ્લાહના ન્યાય સિદ્ધાંત આધારિત જ યુદ્ધ કરવું જોઈએ. અને islam અનુસાર જે પણ લોકો નિર્દોષ લોકોની હત્યા, રાજદ્રોહ અને આતંકવાદ જેવી પ્રવૃત્તિઓ કરે છે તેને અવશ્ય મૃત્યુદંડની સજા મળે છે. નંબર 7, islam અનુસાર પોતાના માટે અને સમાજને નુકસાન કરનારી દરેક વસ્તુઓ વર્જિત છે. islam અનુસાર મુસલમાનોને જૂઠ બોલવું, દુર્વ્યવહાર કરવો, બળજબરીપૂર્વક યૌન સંબંધ બાંધવા અને બીજા લોકો પર અત્યાચાર કરવાની અનુમતિ નથી. નંબર 8, પોતાના પરિવાર અને માતા પિતાનું સન્માન કરવું. islam આધારિત દરેક મુસલમાનોએ પોતાના પરિવાર અને માતા પિતાનું સન્માન કરવું જોઈએ. નંબર 9, islam આધારિત દરેક મુસલમાનોએ સુવરનું માંસ ખાવું ન જોઈએ, કેમ કે સુવર સૌથી ગંદુ જાનવર છે અને દરેક મુસલમાનોએ islam આધારિત કસાઈ એટલે કે હલાલ કરેલું અને પવિત્ર માંસ જ ખાવું જોઈએ. નંબર 10, ઈશ્વરના ગ્રંથો એટલે કે પુસ્તકોની પૂજા કરવી અને પેગમ્બરો પર વિશ્વાસ કરવો. મુસલમાનોનું માનવું છે કે ઈશ્વરે પોતાના દૂત માટે પવિત્ર પુસ્તકો અને ધર્મગ્રંથો બનાવ્યા કે જેની પૂજા કરવી જોઈએ અને આ પુસ્તકોની અંદર કુરાન, તોરા, ઈર્ષા, દાઉદ અને અબ્રાહમ સામેલ છે. તો દોસ્તો, આ હતી islam મઝહબની એવી વાતો કે જેનાથી દરેક લોકો અજાણ છે. હવે દોસ્તો, આ દરેક વાતો વિશે તમારું શું માનવું છે તે નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ ઉપરાંત તમારું શું કહેવું છે આ islam ધર્મ વિશે તે પણ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આશા રાખીએ છીએ કે દોસ્તો વિડીયો તમને ગમ્યો હશે.
અને તમને કંઈક નવું જાણવા મળ્યું હશે. અને દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો જરૂરથી તેને લાઇક કરજો અને તમારા દરેક ગ્રુપ જેવા કે વોટ્સઅપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ ગ્રુપ અને ફેસબુક ગ્રુપમાં તેને જરૂરથી શેર કરજો. અને દોસ્તો, આવા જ બીજા ઇન્ટરેસ્ટિંગ અને નોલેજેબલ વિડીયોને જોવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને સાથે બાજુમાં રહેલું ઘંટડી બટન દબાવી દો. તો બસ મિત્રો, આજ માટે એટલું જ. હવે મળીશું નવા વિડીયોમાં નવા નોલેજ સાથે અને ત્યાં સુધી આપ સર્વોને મારા જય હિન્દ, જય ભારત. અને દોસ્તો, તમે તમારો કિંમતી સમય નીકાળી અમારો વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.